જી, GIFA બે હજાર ત્રેવીસમાં આપણા લોકલાડીલા અ, hitu kanodia સાહેબ આપણી સાથે છે. ત્યારે સાહેબ, GIFA બે હજાર ત્રેવીસમાં આજનો આપનો અનુભવ કેવો રહ્યો અને કેવું લાગ્યું અહીંયા આવીને?
ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જ્યારે વાત હોય છે ને, ત્યારે હંમેશા અદ્ભુત જ અમારો એક્સપિરિયન્સ હોય છે, કારણ કે આ gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જે પાયા નાખ્યા છે એ મારા બાપ છે અને એમણે વર્ષોથી જે રીતે જતન કર્યું છે, મને લાગે છે કે અમારી, મારી, મારા વાઈફની, અમારા આખા જનરેશનની પણ એ અમારી ફરજ બને છે કે એવી જ રીતે અમે પણ જતન gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું કરતા રહીએ. જે રીતે અમારા વડવાઓએ આ gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો ડંકો આખા દુનિયામાં વગાડ્યો છે, એવો અમે પણ કંઈક એના ભાગીદાર બનીએ. GIFA બહુ જ સરસ એવોર્ડ ફંક્શન કરે છે અને ઘણી બધી ફિલ્મોને એ લોકોએ પ્રોત્સાહન આપે છે અને વર્ષોથી કરતા આવ્યા છે, એટલે હેતલભાઈ અને અરવિંદભાઈને અભિનંદન.
જી સાહેબ, ધન્યવાદ. આપને ફિલ્મોની સાથે તો જ પુરાનો નાતો છે જ, સાથે સાથે આપ રાજકારણમાં પણ બહુ જ સક્રિય છો અને તરસ બહુ સારી કામગીરી છે, તો આ બાબતે આપ શું કહેશો?
રાજકારણ એ અમે સેવા થકી આવવા માટે અમે લોકો રાજકારણમાં આવ્યા, મારા પપ્પા, મારા મહેશ બાપા, અને એ સેવાનો સિલસિલો ચાલુ જ છે. એ અમે સાથે સાથે કરીએ છીએ. બે ટાઈપની સેવા કરીએ છીએ. એક છે લોકોની ડાયરેક્ટ સેવા જે રાજનીતિ થકી થાય, અને એક એક છે મનોરંજન થકી સેવા જે ફિલ્મો થકી ને મ્યુઝિક થકી ને પ્રોગ્રામ થકી કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર હિતુભાઈ સાહેબ, સાંપ્રત ન્યૂઝ સાથે આપ સાથે.
આભાર. Thank you, thank you.